નમસ્કાર મિત્રો, Ankahii stories આપનું સ્વાગત છે. આજે આપણે સાવિત્રી વિશે જાણીશું કે સાવિત્રી નો જન્મ કેવી રીતે થયો, તેનું નામ સાવિત્રી કેવી રીતે પડ્યું. તો ચાલો મિત્રો, આપણે સાવિત્રીની કથા શરૂ કરીએ. સાવિત્રી ત્રણ ખંડોમાં વહેંચાયેલું છે. દરેક ખંડ પર્વોમાં અને દરેક પર્વ સર્ગોમાં વહેંચાયેલા છે. સાવિત્રીમાં કુલ બાર પર્વો અને ઓગણપચાસ સર્ગો છે. છેલ્લો સર્ગ ઉપસંહાર રૂપે છે. શ્રી અરવિંદનું દર્શન છે આધ્યાત્મિક ઉત્ક્રાંતિ. પરમાત્માએ સૌપ્રથમ તમસ પોતાનો આવિર્ભાવ કર્યો, પછી પ્રાણપ્રધાન વનસ્પતિ પ્રાણી રૂપે અને ત્યારબાદ મનઃપ્રધાન મનુષ્ય રૂપે. આ અપૂર્ણ મનઃપ્રધાન ચેતના આગળ પૂર્ણ પરમાત્માનો આવિર્ભાવ અટકી જઈ શકે નહીં. તેથી હવે પછીનું પગથિયું છે પૂર્ણ અતિમનસ્વેતના ધરાવતો અતિમાનવ. પરમાત્મા માટેની અભિચ્છા, અસતનો ઇનકાર અને પરમાત્માને પૂર્ણ સમર્પણના ત્રિવિધ યોગ દ્વારા દિવ્ય અતિમનસ ચેતના સુધી માત્ર આરોહણ જ નથી કરવાનું, પરંતુ તે ચેતનાને નીચે મન, પ્રાણ અને શરીરમાં ઉતારી તેમને દિવ્ય બનાવવાના છે. તો જ માનવીની મૃત્યુ સહિતની સમસ્યાઓનો ઉકેલ આવી શકે. આ દર્શન યોગને કવિએ સાવિત્રીમાં કવિતા રૂપે વાચા આપી છે, જેના પરથી શ્રી અરવિંદને સાવિત્રી લખવાની પ્રેરણા મળી. તે મહાભારતના વન પર્વના સાવિત્રી ઉપાખ્યાનમાં આવતી કથા સંક્ષેપમાં આ પ્રમાણે છે. નિસંતાન મદ્રરાજ અશ્વપતિએ સંતાન માટે અઢાર વર્ષ તપ કર્યા. પ્રસન્ન થયેલી સાવિત્રી દેવીએ પોતાની વિશિષ્ટ કૃપાથી તેને ત્યાં પોતાના જ અંશમાંથી એક પુત્રી જન્મશે એવું તેને વરદાન દીધું. પરિણામે જન્મેલી પુત્રીનું નામ તેણે સાવિત્રી પાડ્યું. યુવાન થયેલી સાવિત્રીના અતિશય તેજસ્વી વ્યક્તિને કારણે કોઈપણ રાજકુમારે તેને પરણવાની હિંમત દાખવી નહીં. વર જાતે શોધી લેવાની પિતાની આજ્ઞા અનુસાર લાંબુ પરિભ્રમણ કરીને પાછી ફરેલી સાવિત્રીએ પિતાને જણાવ્યું કે વનવાસ ભોગવી રહેલા દ્યુમત્સેન રાજાના રાજકુમાર સત્યવાનની પોતે પોતાના વર તરીકે પસંદગી કરી છે. એક વર્ષ બાદ સત્યવાન મૃત્યુ પામશે એવી ત્યાં ઉપસ્થિત નારદની ભવિષ્યવાણી છતાં પોતાની પસંદગી પર અડગ સાવિત્રીનું મા-બાપની સંમતિથી સત્યવાન સાથે લગ્ન થાય છે. બરોબર એક વર્ષ પૂરું થતું હતું તે દિવસે યજ્ઞ માટે લાકડું કાપવા ગયેલો સત્યવાન માથું દુખવાની ફરિયાદ કરે છે.
સાવિત્રી તેનું માથું પોતાના ખોળામાં લે છે. સત્યવાન ઊંઘી જાય છે. યમ આવે છે અને સત્યવાનના જીવને ફાંસલામાં લઈને જવા માંડે છે. સાવિત્રી યમની પાછળ જાય છે, યમ સાથે સંવાદ કરે છે. તેની વાણીથી પ્રસન્ન થઈ યમ સત્યવાનને જીવતો કરે છે. નિયતિ અને મૃત્યુ પર વિજય મેળવી સાવિત્રી પાછી ફરે છે. સત્યવાન પિતાએ ગુમાવેલું રાજ્ય પાછું મેળવી રાજ્ય કરે છે. સાવિત્રીમાં આ પૌરાણિક કથાનો અંશ કવિએ લગભગ અકબંધ રહેવા દીધો છે, પરંતુ આખી કથાને પ્રતીકમાં રૂપાંતરિત કરી દીધી છે. વ્યુત્પત્તિ દ્રષ્ટિએ સાવિત્રી શબ્દના મૂળમાં સુ જન્મ આપવો, નિર્માણ કરવું એ અર્થનો ધાતુ છે. આમ સાવિત્રી પૃથ્વી ઉપર નવા અતિમનસ જગતનું સર્જન કરનારી દિવ્ય શક્તિનું પ્રતીક છે. સત્યવાનનો શાબ્દિક અર્થ છે સત્યવાળો. તે પોતાનામાં દિવ્ય સત્યના ધારણ કરતા પરંતુ અજ્ઞાનમાં સપડાયેલા માનવ આત્માનું પ્રતીક છે. દ્યુમત્સેન પ્રકાશતી સેનાનો પતિ એક દિવ્ય મન છે, પરંતુ અહીં તે આંધળું બની ગયું છે. તેણે પોતાના સ્વર્ગીય રાજ્યની દ્રષ્ટિ ગુમાવી છે. સંતાન માટે દીર્ઘ તપસ્યા કરતો અશ્વપતિ પ્રાણગત શક્તિનો સ્વામી, અભીપ્સા સેવતા માનવ આત્માનું પ્રતીક છે, જે ઉત્ક્રાંતિના લાખો વર્ષોથી પોતાના વિશે, જગત વિશે અને પરમાત્મા વિશે શોધ ચલાવી રહ્યો છે. તે તપસ્યા દ્વારા માનવ ચેતનાની ગંભીરતમ ઊંડાઈઓ અને સર્વોચ્ચ ઊંચાઈઓને પહોંચી તેની સત્તાઓનું વિશાળ જ્ઞાન સંપાદિત કરે છે. તે અહીં પૃથ્વી ઉપર પૂર્ણતા સ્થાપવા માંગે છે. સાધના આગળ વધતા તેને વિશ્વાતીત અનુભૂતિઓ થાય છે અને તે પરમાત્માની આજ્ઞા સર્જતી શક્તિ મા ભગવતીની સન્મુખ થાય છે. આધ્યાત્મિક સાધનાને અંતે તે આત્માના દિવ્ય જગતમાં પ્રવેશે છે, જ્યાં છે ત્યાં દિવ્ય સત્ય, જ્ઞાન, શક્તિ અને ચેતના, આનંદ અને સંવાદિતા. તેને લાગે છે કે જો આ દિવ્ય સત્યને પૃથ્વી પર લાવી શકાય તો અહીં દિવ્ય સર્જન થઈ શકે. મા ભગવતી તેને સીધી જ પ્રેરણા કરે છે કે અહીં પૃથ્વી ઉપર અંધકાર, દુઃખ, તમસ અને મૃત્યુના બળોની સામે અને અજ્ઞાનની વચ્ચે દિવ્ય સત્યને લઈ આવવા માટે તું તારું તપ, તારી સાધના ચાલુ રાખ.
તે તેને વચન આપે છે કે છેવટે પરમાત્માનો જ વિજય નિશ્ચિત છે. પરંતુ અશ્વપતિને લાગે છે કે જ્યાં સુધી મા ભગવતી પોતે પૃથ્વી પર અવતરણ નહીં કરે અથવા તો તેમનું પ્રતિનિધિત્વ કરતા તેમના અંશને માનવ સ્વરૂપે પૃથ્વી પર ન મોકલે ત્યાં સુધી પૃથ્વી પર દિવ્ય સત્યને લાવી સ્થાપિત કરવું, માનવ જીવનને દિવ્ય જીવનમાં પલટી નાખવું અશક્ય છે. માતાજી પરમ કૃપા કરી વરદાન આપે કે તેની કૃપા પૃથ્વી પર માનવ દેહે અવતરી આવિર્ભાવ પામશે. આમ સાવિત્રીનો જન્મ થાય છે. ક્યાં સંતાન માટે તપ કરતો પૌરાણિક કથાનો અશ્વપતિ અને ક્યાં આ મહાકાવ્યનો અશ્વપતિ! આ અશ્વપતિનું તપ માનવ આત્માની અચેતનથી અચેતનની યાત્રાનું પ્રતીક બની ગયું છે. એક વિશાળ વૈશ્વિક અર્થથી સભર બની ગયું છે. અશ્વપતિનું તપ આધ્યાત્મિક ઉત્ક્રાંતિ પામતા માનવજાતના આત્માની અગ્નિપરીક્ષાઓ છે. તેની ઉપલબ્ધિઓ દિવ્ય સત્યની પ્રાપ્તિ માટે સંઘર્ષ કરતી માનવજાતની ઉપલબ્ધિઓ છે. પૌરાણિક કથાની સાવિત્રી માત્ર પ્રતિભાશાળી, શિક્ષિત, પ્રશિક્ષિત, તેજસ્વીની યુવતી છે. જ્યારે મહાકાવ્યની સાવિત્રી પૃથ્વી પર અવતરેલી પરમાત્માની કૃપાનો આવિર્ભાવ છે. તે માનવજાતિના દુ:ખ અને અજ્ઞાનનો ભાર વેઢારે છે જેથી કરીને માનવ મૃત્યુ અને અંધકારના બળો પર વિજય હાંસલ કરી શકે. સત્યવાનનો જીવ લેવા આવેલી યમની સન્મુખ થઈ તે આ સિદ્ધ કરે છે. સાવિત્રી પોતાના દિવ્ય સ્વરૂપ અને સાથે સાથે પોતાના માનવ સ્વરૂપથી પણ સતત સભાન છે. તો મિત્રો, આ હતી સાવિત્રીની કથા. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.